નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. narmada પોલીસ અધિક્ષકની સૂચના તથા narmada પોલીસના માર્ગદર્શન અંતર્ગત રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના ભાગરૂપે રાજપીપળા શ્રીમતી સુરજબા મહિડા કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને ટ્રાફિક સુરક્ષાના નિયમો અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપાલ સાથે જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ એસ.એસ. મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા. વાહન ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવું, ઓવરસ્પીડથી વાહન ચલાવવું નહીં, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, ડ્રાઇવિંગ લાયસન્સ કેવી રીતે મેળવવું વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી તથા જો કોઈ સગીર બાળક દ્વારા મોટરસાયકલ એક્ટને લગતો ગુનો થશે તો તેના જવાબદાર વાહનના માલિક તથા બાળકના વાલી રહેશે વગેરે વિશે સમજ આપવામાં આવી.